વિશ્વામિત્રી નદીમાં કામગીરી દરમિયાન કોન્ટ્રાક્ટના કર્મચારીઓ દ્વારા મગરનો વિડીયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ કરતા જીવદયા સંસ્થાના કાર્યકરો દ્વારા આરએફઓને રજૂઆત કરી યોગ્ય કાર્યવાહીની માંગણી કરી હતી. VADODARA શહેરમાં હાલમાં ઐતિહાસિક વિશ્વામિત્રી નદીની કામગીરી ચાલી રહી છે, જેમાં પાલિકાના કોન્ટ્રાક્ટરો દ્વારા વન વિભાગના કર્મચારીઓ અને વન્ય પ્રાણી અંગેના નિષ્ણાંતોને સાથે રખાય છે. ત્યારે ચાર ક્લસ્ટરમાં વહેંચવામાં આવેલી વિશ્વામિત્રીની દર્શનમ હાઇટ પાસે ચાલતી કામગીરીમાં વિવાદ સર્જાયો હતો. કોન્ટ્રાક્ટરના કર્મચારીઓ દ્વારા સ્થળ ઉપર મગર સાથે રીલ બનાવી વાયરલ કરાતા વન્ય પ્રાણી સંરક્ષણ સંસ્થાઓ, જીવદયા પ્રેમીઓ દ્વારા ગઈકાલે બપોરના આરએફઓ કરણસિંહ રાજપૂતને રજૂઆત કરી હતી. ઉપરાંત સ્થળ ઉપરથી કામગીરી સ્થગિત કરાઈ હતી. જીએસપીસીએ સંસ્થાના રમેશભાઈ દ્વારા જણાવ્યું હતું કે વાઇલ્ડ લાઇફ પ્રોટેક્શન એક્ટ મુજબ વન્ય પ્રાણીઓનો વિડીયો બનાવવો, તેમને નુકસાન પહોંચે તેવી હરકત કરવી તે તમામ ગુનાહિત કૃત્ય છે. શિવાલય ગ્રુપના કોન્ટ્રાક્ટરના માણસો દ્વારા આ વિડીયો બનાવી મૂકવામાં આવ્યો છે. મગરના નેસ્ટને નુકસાન પહોંચે તેવી હરકત કરાઈ છે. માદા મગરીનો આ વિડીયો છે અને તે સગર્ભા પણ હોઈ શકે છે. આ તેમનો મેટિંગ પીરિયડ ચાલે છે, ત્યારે આવું કૃત્ય કરનાર ત્રણેય જણ સામે ગુનો દાખલ કરવામાં આવે. બનાવને લઈને વિશ્વામિત્રી કામગીરી બંધ કરવાની ફરજ પડી હતી. શહેરીજનો વાઇલ્ડ લાઇફ પ્રોટેક્શન એક્ટ વિશે વિશેષ જાગૃત નથી, ત્યારે આ કોન્ટ્રાક્ટરના માણસો પણ ગંભીર ન હતા. જ્યારે વિશ્વામિત્રીમાં કામગીરી થઈ રહી છે ત્યારે તમામ કામગીરીમાં સંકળાયેલ લોકોને વન વિભાગ દ્વારા જરૂરી જાણકારી, નિયમોથી પરિચિત કરાવવા જોઈએ, જે થયું નથી. પરિણામે આવી ઘટના સામે આવી છે. કામગીરી દરમિયાન વન વિભાગના કર્મચારીઓ પણ સ્થળ પર ન મૂક્યા હતા, આવો આક્ષેપ સંસ્થા દ્વારા કરાયો હતો. આ અંગે આરએફઓ કરણસિંહ રાજપૂતે જણાવ્યું હતું કે વિડીયો જોઈ કોઈ ગુનો બનતો હોય તેવી હરકત જણાતી નથી. વિડીયોમાં મગર છે કે લાકડું તેવું દૂરથી પૂછાઈ રહ્યું છે તેમ જણાય છે. કોઈ એક વ્યક્તિના કહેવાથી ગુનો દાખલ કરી શકાય તેમ નથી. કાયદાનો ભંગ થતો હોય તેમ પણ જણાતું નથી. સંસ્થાની કામગીરી આવકારદાયક છે, પણ શહેરીજનો ખોટી રીતે હેરાન ન થાય તેનું પણ અમે ધ્યાન રાખીશું અને જો કોઈ નુકસાન કરે છે તો તેની સામે યોગ્ય પગલાં લેવાશે.
આજે વિશ્વામિત્રી નદીની અંદર એક ભાઈએ જે રીલ બનાવી તે બાબતે સંસ્થાના કાર્યકર રમેશભાઈ આઈ છે, એ અમને રજૂઆત કરી હતી કે જે આ રીલ બનાવી છે એના ઉપર તમારે કાયદેસરની કાર્યવાહી કરવાની. તો વન વિભાગની જે ગાઈડલાઇન છે, વાઇલ્ડ લાઇફ પ્રોટેક્શન એક્ટ ઓગણીસો બોતેર હેઠળ જે જે રીલ છે એની અંદર જે જે ગુનાહિત કૃત્યની જે અરજી આપેલી છે એવું કોઈ પણ જણાતું નથી. બીજું કે જ્યારે વિશ્વામિત્રી નદી એ સેન્ચુરી વિસ્તાર નથી, અભયારણ્ય વિસ્તાર નથી, રક્ષિત વિસ્તાર નથી. બીજું કે જે ભાઈએ રીલ બનાવી છે એ એ અને જે મગર છે એના વચ્ચેનું ડિસ્ટન્સ છે. જે વાઇલ્ડ લાઇફ પ્રોટેક્શન એક્ટની વ્યાખ્યામાં જે આવે છે કે એને રંજાડવું, એને દૂર કરવું, એના ઈંડાને નાશ કરવા, નુકસાન કરવું, આવું કોઈ કૃત્ય જણાતું નથી. એટલે અમારું એક જ સ્ટેન્ડ છે કે જે કોઈ ગુનો બનતો ના હોય તો એની સામે ગુનો નોંધવો નહીં.
ખૂબ સારો પ્રશ્ન છે અને એમની લાગણી પણ છે. પણ વડોદરા વડોદરા એક સંસ્કારી નગરી છે અને મગર અને માનવ વચ્ચેનો એક પ્રેમ છે. લોકો વૃક્ષો પ્રત્યે, પર્યાવરણ પ્રત્યે એટલા જ જાગૃત છે. લોકોનો પ્રેમ જળવાઈ રહે અને માનવ જીવનનું સારું ભવિષ્ય થાય, વન્યજીવોનું ભવિષ્ય સુરક્ષિત થાય અને લોકોની લાગણી સાથે કોઈ છેડછાડ ના થાય તે માટે ખાસ અમારી એક જ અપીલ રહી છે. અને મગરો માટે ખાસ કે જે લોકો વન્યજીવો માટે આટલી બધી સંસ્થાઓ સારી રીતે કામ કરી રહી છે એ ખૂબ આવકાર્ય વાત છે. અને વડોદરાવાસીઓને કોઈના કોઈ રીતે ખોટી રીતે હેરાન ના થાય એ પણ એક વિભાગનું અમારું કામ છે કે કોઈને ખોટી રીતે પરેશાન ના થવા જોઈએ. એ માટે અમે જે લોકો જે નુકસાન કરી રહ્યા છે એના માટે અમે સખત પગલાં લઈશું અને જે સખત જે ગુનો બનતો નથી એની સામે અમે સરકારશ્રીમાં જે અમને જે ગાઈડલાઈન આપેલી છે, જે કાયદાની ગાઈડલાઈન છે, એના વિરુદ્ધ અમે કોઈ કામ કરીશું નહીં.